જય સિયારામ, હર હર મહાદેવ. હું આપને બિલીપત્ર વિશે જણાવી રહ્યો છું, કારણ કે આ વખતે તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના દિવસે શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે. બિલીપત્રનું ચમત્કારિક ઝાડ દરેક મનોકામનાઓ આપણી પૂર્ણ કરે છે. એટલું જ નહીં, આ પાનને ગંગાજળથી ધોઈને બજરંગ બલીને, હનુમાનજી મહારાજને અર્પિત કરવાથી અનેક તીર્થોનું ફળ મળે છે. આ વિશે તુલસીદાસજી મહારાજે ભગવાન શ્રી રામ પાસેથી કહેવડાવ્યું છે કે જે શિવનો દ્રોહ કરીને મને મેળવવા ઈચ્છે છે એ સપનામાં પણ મને નહીં પામી શકે. બિલીપત્રની મૂળ સફેદ દોરામાં પરોવીને રવિવારે પગમાં પહેરવાથી રક્તચાપ, ક્રોધ અને અસાધ્ય રોગોમાંથી છુટકારો મળે છે. શાસ્ત્રોમાં તો લખેલું છે કે બિલીપત્રને શ્રી વૃક્ષ પણ કહેવાય છે. બિલ્વપત્રના પૂજન પાનથી દરિદ્રતાના અંત લાવીને વૈભવશાળી પણ બની શકાય છે. ઘરમાં બિલીપત્ર લગાવવાથી દેવી મહાલક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તે સ્થળ એટલે કે આપણું ઘર તીર્થ સમાન ગણાય છે. બિલીપત્રના પાનને લક્ષ્મીજીનું રૂપ ગણાય છે. એને પોતાની પાસે રાખવાથી ક્યારેય પણ ધનની કે પૈસાની ઉણપ રહેતી નથી. બિલીપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. કહેવાય છે કે શિવને બિલીપત્ર ચડાવવાથી શ્રી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. બિલીપત્રના પાનની એ વિશેષતા છે કે ત્રણના સમૂહમાં જ મળે છે. બિલીપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે કે બિલીપત્રનું પાન શંકર ભગવાનને ચડાવવાથી લક્ષ્મીની સાથે અનેક સિદ્ધિઓ પણ આપણને મળે છે. બિલીપત્રને મહાદેવનું રૂપ પણ ગણાય છે. એવી માન્યતા છે કે બિલ્વના ઝાડની અંદર મહાદેવ ભગવાન ભોળાનાથનો વાસ હોય છે અને સ્વયં શિવ સ્વરૂપ છે. આથી ઝાડના મૂળમાં મહાદેવની પૂજા કરાય છે. એટલું જ નહીં, પરંતુ બીલીના ઝાડને સિંચવા માત્રથી અનેક તીર્થોનું ફળ મળે છે. બીલીપત્રને ગમે ત્યારે તોડી શકાતા નથી, એનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. શિવ ઉપાસનાનો મુખ્ય દિવસ મતલબ કે સોમવાર છે. સોમવારે બીલીપત્ર તોડવું જોઈએ નહીં, આગલા દિવસે તોડી લેવું. બીજું છે ચતુર્થી, અષ્ટમી, નવમી અને ચતુર્દશી અને અમાસના દિવસે બીલીપત્રને તોડવું નહીં. જો આપણે ઉપયોગ કરવો હોય તો એના આગલા દિવસે તોડી લેવો.
કોઈ માસની સંક્રાંતિના દિવસે પણ બિલીપત્ર ન તોડવા જોઈએ. જો આ તિથિઓમાં શિવ પૂજામાં બિલીપત્રની જરૂર હોય તો એ માટે એક નિયમ છે કે તમે શિવ પૂજામાં ઉપયોગ કરેલ બિલીપત્રને ફરીથી ધોઈને શિવને અર્પિત કરી શકો છો. બીજી વાર કહું છું કે કોઈ પણ માસની સંક્રાંતિના દિવસે બિલીપત્ર તોડવું જોઈએ નહીં. જો આ તિથિમાં તમારે શિવ પૂજામાં બિલીપત્રની જરૂર હોય તો એ માટે એક નિયમ છે કે તમારે શિવ પૂજામાં ઉપયોગમાં કરેલ બિલીપત્રને ફરીથી ધોઈને શિવને અર્પિત કરી શકાય છે. બિલીપત્રનો વૃક્ષ સર્વ વૃક્ષોમાં શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે તે શિવજીની પૂજાનું માધ્યમ છે. આ વૃક્ષના મૂળમાં વૈશ્વિક વાસ્તવિક ભાવ છે, મધ્યમાં સુખ છે અને તેની ટોચ ઉપર શિવજી છે, જે મંગલ સ્વરૂપે બિરાજમાન કરી રહ્યા છે. તેના ત્રિદલમાં વેદોનો નિર્દેશ છે, તેમાં ઉચ્ચતર જ્ઞાન ભંડાર છે અને થડને વિશે વેદાંતના અર્કની અભિવ્યક્તિ છે. તેના ત્રિદલમાં વેદોનો નિર્દેશ છે, તેમાં ઉચ્ચતર જ્ઞાન ભંડાર છે અને થડને વિશે વેદાંતના અર્કની અભિવ્યક્તિ છે. બિલીપત્ર શિવલિંગ ઉપર ચડાવવામાં આવે છે. બીલી વૃક્ષના મૂળમાં શિવજીનો વાસ છે, માટે તેવા ક્યારાને જળથી ભરપૂર રાખવો જોઈએ. બીલી વૃક્ષનું સાધકે પૂજન કરવું જોઈએ અને દીપ પ્રગટાવવો જોઈએ, કારણ કે બીલી વૃક્ષ તે સ્વયં સદા શિવનું સ્વરૂપ છે. બિલ્વની ઉત્પત્તિની વિવિધ કથાઓ ઉપલબ્ધ છે. તેમાં એક ઉલ્લેખનીય છે કે એક વખત દેવી ગિરજાના કપાળમાં પરસેવાનું બિંદુ હતું, તે લૂછીને જમીન પર નાખ્યું. આ પ્રસ્વેદ બિંદુમાંથી ઘેઘૂર વૃક્ષ થયું. એક સમયે ફરતા ફરતા દેવીએ તે વૃક્ષ જોયું અને પોતાની સખી જયાને કહ્યું કે આ વૃક્ષ નિહાળી મારું હૃદય પુલકિત બને છે. જયાએ કહ્યું, દેવી, આ વૃક્ષ આપના પ્રસ્વેદ એટલે મતલબ કે પરસેવાના બિંદુમાંથી પાંગર્યું છે. અને આ ગિરજા દેવીએ આ વૃક્ષનું નામ બિલ્વીપત્ર રાખ્યું, બિલ્વ રાખ્યું. બિલ્વ વૃક્ષનો મહિમા અપરંપાર છે. એક માન્યતા એવી પણ પ્રવર્તે છે કે બિલી વૃક્ષની ઉત્પત્તિ મહાલક્ષ્મીની તપશ્ચર્યાના પરિણામરૂપ છે. તેના ફળ આધ્યાત્મિક અજ્ઞાનતા દૂર થાય છે. બીલીના ફળની વિશિષ્ટતા એ છે કે તેની કળી પર ફૂલ બેસતા નથી, પણ સીધા જ ફળ બેસે છે. કહેવાય છે કે લક્ષ્મીજીનો વાસ બીલી વૃક્ષોની કુંજોમાં છે. બિલ્વ ફળ લક્ષ્મીજીની તપશ્ચર્યાનું ફળ છે. ભગવાન વિષ્ણુએ આ વિશ્વના કલ્યાણ માટે શિવલિંગનું પૂજન કર્યું હતું, ત્યારે બિલ્વ લક્ષ્મીજીની હથેળીમાં ઉગેલું, જેને શ્રીવૃક્ષ તરીકે પણ આપણે ઓળખીએ છીએ.
બિલ્વીના ત્રણ પાંદડા ત્રણ અંગોનું સૂચન કરે છે. તે સૂર્ય, ચંદ્ર અને અગ્નિનું સ્વરૂપ શિવજીના ત્રણ નેત્રો છે. તદુપરાંત તે શિવજીના ત્રિશૂળનો પણ નિર્દેશ કરે છે. મુનિવર્ય યાજ્ઞવલ્ક્યના મતાનુસાર જો શિવની પૂજા બિલીપત્ર દ્વારા હૃદયની સરળતા, સહજતા અને સિદ્ધિથી એકાગ્ર ચિત્તે કરવામાં આવે તો તે મનોવાંછિત ફળને આપે છે અને ભક્તની મનોકામનાઓ મહેશ્વર પૂર્ણ કરે છે, તે મુક્તિને પ્રાપ્ત થાય છે. બિલીપત્રોની કેટલીક વખત અપર્યાયો છે. ભાવિક ભક્તો કે સાધકને પૂજન કરવા માટે બિલીપત્રને આપવામાં આવે તે પણ મોટું ફૂલે પુણ્ય મળે છે. બીલી વૃક્ષને અનેક રીતે શુભ ફળ આપનારું વૃક્ષ છે. બીલીપત્ર મસ્તકે ધરનારને યમનો ભય રહેતો નથી. બીલી વૃક્ષના મૂળમાં શિવ પાર્વતીનો વાસ છે. આ વૃક્ષની શાખાઓમાં મહેશ્વરી વસે છે. આ વૃક્ષના પત્રોમાં પાર્વતીજી વસે છે. ફળમાં એનું જે ફળ છે, ફળની અંદર મા કાત્યાયનીનો વાસ છે. આ વૃક્ષની છાલમાં મા ગૌરીનો વાસ છે. આ વૃક્ષના કાંટાઓમાં નવ કરોડ શક્તિઓનો વાસ છે. બીલી વૃક્ષનું ફળ ઔષધિઓમાં ઉત્તમ ગુણકારક ગણાય છે. આ ફળ યજ્ઞમાં પણ હોમવામાં આવે. બીલીપત્ર કોણ અર્પણ કરી શકે અને કેવી રીતે અર્પણ કરવા? કે જેઓ બીલી વૃક્ષનું જતન કરતા હોય, તે તેની માવજત કરતા હોય, તે વ્યક્તિ બીલી પત્રને કે વૃક્ષને અર્પણ કરી શકે છે. બીલી વૃક્ષને કાપ્યા બાદ માથે ભારો મૂકીને લાવેલ પાન અર્પણ કરી શકાતા નથી. ખંડિત થયેલ, તૂટેલા કાણાવાળા પાત્ર અર્પણ કરવા નહીં. ફક્ત ત્રણ પાન હોય તેવા જ બીલીપત્રને અર્પણ કરી શકાય છે. પાંચ પાન કે સાત પાનનું બીલીપત્ર ઘણું દુર્લભ છે અને તે અતિરતિ મહત્ત્વ ધરાવનાર છે. પાંચ કે સાત પાનાનું બીલીપત્ર શિવજીને અર્પણ કર્યા બાદ તે લઈને ફ્રેમમાં, મતલબ કે ફોટો મઢાવીને ઘરમાં સ્થાપના કરવાથી ઉપરી વાયવ્ય શક્તિ ગૃહમાં પ્રવેશ કરી શકતી નથી. બીલીપત્રનું વૃક્ષ જો આપને દેખાય તો એક લોટો જળ અર્પણ કરી ઘીનો દીવો કરવાથી સ્વયં શિવ પૂજાનું ફળ મળે છે. હર હર મહાદેવ, જય ભોળાનાથ, જય શ્રી રામ.